જીગીશાબેન પટેલ આપણી સાથે છે. જીગીશાબેન, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છો, કયા કારણો છે, કયા કારણોથી જોડાયા?
બેન, સૌથી પહેલાં તો હું એટલું જ કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી અત્યારની જે કંઈ પરિસ્થિતિ છે એ પ્રમાણે વિપક્ષ તરીકે ખૂબ જ મજબૂતાઈથી લડી રહી છે. ખેડૂતોના મુદ્દા હોય, મહિલાઓના મુદ્દા હોય, યુવાનોના ભવિષ્યના મુદ્દા હોય, તમામ મુદ્દાઓ પર વિપક્ષ તરીકે ખૂબ મજબૂતાઈથી લડી રહી છે. અને બીજું કે કોઈ પણ સામાજિક કાર્ય કરતાં કરતાં જ્યારે જનતાના હિત માટે તમારે કંઈક વધારે કરવું હોય તો આજે કહેવાય ને કે ગાંધીજીને પણ રાજકારણમાં જોડાવવું પડ્યું હતું, સરદાર વલ્લભભાઈ પટેલને પણ જોડાવવું પડ્યું હતું અને ભગતસિંહને પણ જોડાવવું પડ્યું હતું. તો મને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે હું ગોંડલની જનતા માટે મજબૂતાઈથી લડી શકું એટલા માટે થઈ અને મેં આ નિર્ણય લીધો છે.
એક જ સવાલ છે જીગીશાબેન કે અત્યાર સુધી બધા જ જે કહેતા હતા કે અંતે તો રાજનીતિ જ કરવી હતી, તો પહેલેથી રાજનીતિ કરી દેતા.
મેં કીધું ને એ પ્રમાણે કે તમારી પાસે જ્યારે કોઈ કહેવાય ને સત્તા ના હોય ને ત્યાં સુધી તમે લોકોને તમારી એની સમસ્યા તમે એનો અવાજ બની શકો, એનું સમાધાન ન લાવી શકો. અને રાજકારણમાં જોડાવું ખરાબ છે તો એક કામ કરો, મીડિયા તરીકે હું તમને કહું છું કે તમે એક પર્સન છો, તમે રાજકારણની અંદર જોડાઈ જાઓ, હું તમને સપોર્ટ કરીશ.
હું તો કહેતી જ નથી કે રાજકારણ ખરાબ છે જીગીશાબેન.
હા, પણ તો પછી જ્યારે જનતાના હિત માટે જ્યારે જે પ્રમાણે સમય પ્રમાણે જે નિર્ણય લેવાતા હોય એ લેવા પડે છે.
શું બદલાશે જીગીશાબેન તમારું રાજનીતિમાં જોડાયા પછી?
મારા ખ્યાલથી જ્યાં સુધી હું ગ્રાઉન્ડ ઉપર જ્યારે વર્ક કરતી હતી ત્યારે લોકોને એક વિશ્વાસ જોતો હતો કે અમે તમને સપોર્ટ કરીએ પણ પછી આનું રિઝલ્ટ શું, એને એક વિશ્વાસ એવો જોતો હતો કે આગળનું ભવિષ્ય શું એનું, એ ભવિષ્યને નિર્ધારિત કરવા માટે એને મજબૂત લડી શકે, એના માટે અવાજ ઉઠાવી શકે એવા માણસની જરૂર હતી. મેં કીધું ને એ પ્રમાણે કે તમારી પાસે જ્યારે કોઈ કહેવાય ને સત્તા ના હોય ને ત્યાં સુધી તમે લોકોને તમારી એની સમસ્યા તમે એનો અવાજ બની શકો, એનું સમાધાન ન લાવી શકો. અને રાજકારણમાં જોડાવું ખરાબ છે તો એક કામ કરો, મીડિયા તરીકે હું તમને કહું છું કે તમે એક પર્સન છો, તમે રાજકારણની અંદર જોડાઈ જાઓ, હું તમને સપોર્ટ કરીશ.
હું તો કહેતી જ નથી કે રાજકારણ ખરાબ છે જીગીશાબેન.
હા, પણ તો પછી જ્યારે જનતાના હિત માટે જ્યારે જે પ્રમાણે સમય પ્રમાણે જે નિર્ણય લેવાતા હોય એ લેવા પડે છે.
શું બદલાશે જીગીશાબેન તમારું રાજનીતિમાં જોડાયા પછી?
મારા ખ્યાલથી જ્યાં સુધી હું ગ્રાઉન્ડ ઉપર જ્યારે વર્ક કરતી હતી ત્યારે લોકોને એક વિશ્વાસ જોતો હતો કે અમે તમને સપોર્ટ કરીએ પણ પછી આનું રિઝલ્ટ શું, એને એક વિશ્વાસ એવો જોતો હતો કે આગળનું ભવિષ્ય શું એનું, એ ભવિષ્યને નિર્ધારિત કરવા માટે એને મજબૂત લડી શકે, એના માટે અવાજ ઉઠાવી શકે એવા માણસની જરૂર હતી.
Okay, thank you so much જીગીશાબેન.